શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે ઈ કેવાયસી સી ફરજીયાત થતો અમે કાલે પણ ઈ કેવાય સી કરાવવા માટે બાળકો લઈને આવ્યા હતા પણ કાલે સર્વર ડાઉન ન હતું એટલે બે કલાક અમે રૂકાયા હતા પણ થયું નતું એટલે આજે હું ખરીથી બાળકોને લઈને આવ્યો સર આ કેવાયસી શું કામ કરવામાં આવે છે શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે કંઈ ફરજિયાત કર્યું આશા અને કેટલા સમયમાં આ કરી દેવાનું હોય છે વિશેષી વૃત્તિ ફોર્મ ભરવા માટે ફોર્મ ભરવા માટે જેમ મને એમ ઝડપ છે અમારે દરખાસ્ત બનાવી દેવાની હોય તો ઈ કેવાયસી થાય તો જ એમ દરખાસ્ત બને એટલે કરાવી દેવું પડે અમારે કાલે પણ આયા હતા કાલે કેટલા વાગે સમય આયા હતા અને કેટલા વાગે કરી ગયા હતા કાલે 12 વાગે આયા હતા અમે અને બે કલાક રોકાયા હતા પણ કાલે સર્વરનું પ્રોબ્લેમ હતું એટલે એક પણ બાળકનું થયું નતું અને અમે જાતે પણ મોબાઈલમાં એપથી અમે પ્રયત્ન કરીએ કેવાયસી કરવા તો કાલે બે બાળકોનું કર્યું હતું અમે જાતે તંત્રની બલિહારી જુઓ આજે સમગ્ર ગુજરાતના સમગ્ર ભારત દેશ સરકારની વિવિધ યોજનાઓમાં આંટી ગુટીમાં એટલું હેરાન થઈ રહ્યું છે આપ જોઈ રહ્યા છો મોડાસા મામલતદાર કચેરી ખાતે નાના નાના ભૂલકાઓને રેશનિંગ કાર્ડ લિંક કરવા માટે ઇ કેવાયસી કરવા માટેના કારણો આપી અને અહીંયા બેસાડવામાં આવ્યા છે નાના બાળકો જેને હજી દુનિયાદારીનું ભાન નથી સ્કૂલમાં ભણે છે ફક્ત ને ફક્ત સ્કોલરશીપ માટે રેશનિંગ કાર્ડ ઈ કેવાયસી કરેલું હોય તો જ સ્કોલરશીપ આપીએ આવા તૂત ચલાવીને બાળકોને બેસાડ્યા છે બે દિવસથી આવે છે એમનું કોઈ ઠેકાણું નથી અને આપ પંદર જઈને જુઓ કે જ્યાં આમ નાગરિકોને પણ એટલી બધી તકલીફો પડે છે એ ઓફિસમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે નથી કોઈ વ્યવસ્થા બેસવાની લોકો હેરાન થાય છે નાના નાના ભૂલકાઓને લઈ જે રૂટીન કામ તો થતું જ હોય એ સિવાય પણ રેશનિંગ કાર્ડ ઇ કેવાયસીનું નવું તૂથ જે ચલાયું છે એમાં લોકો હેરાન થઈ રહ્યા છે હું સરકારને એક ચીમકી આપવા માગું છું કે આ જ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આજે સ્કોલરશીપના નામે કે અનાજનો પુરવઠો નહીં મળવાનો હોય લોકો બિચારા સતત સ્ટ્રેસમાં રહે છે જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવનાર સમયમાં અમે સમગ્ર નાગરિકો અને કોંગ્રેસ પક્ષ સાથે હું આનો આંદોલન પણ કરવાનો છું અને સરકારે સ્થાનમાં સમજી જવાની જરૂર છે આ લોકો રોડ ઉપર આવી જશે અને તમને પાઠ ભણાવશે એ પહેલા સુધરી જાઓ મામલતદાર સાહેબ સાહેબને પણ મળ્યો એમને કીધું કે નાના બાળકો ગઈકાલે આવ્યા હતા બે કલાક બેઠા પણ સર્વર ડાઉન હતું આજે એમને સામેથી બોલાયા છે એમને નાના બાળકોને આ રીતે તમે હેરાન કરશો એના કરતા તો એવી કોઈ વ્યવસ્થા કરો કે ગામમાં સ્કૂલમાં જાય આપણો કોઈ કર્મચારી જાય કોઈ એજન્સીઓને તમે રાખતા હોવ છો નોર્મલ કેસમાં

જે અહીંના અરજદારો છે એ તો હોય જેમની સાથે નાના બાળકોને પણ બાળકોને ભીખી ના નાખો એમને જીવન જીવવાનું બાકી